અમદાવાદ શહેરમાં નબીરા બેફામ બન્યા છે. અમદાવાદમાં વધુ એક તથ્યકાંડ થતા આજરોજ તારીખ પચીસ અગિયાર બે હજાર ચોવીસ સોમવારના રોજ રહી ચૂક્યો છે. નશામાં ચૂર ઓડી ચાલકે પાંચથી સાત વાહનોને અડફેટે લીધા છે. તો બેફામ નબીરાઓ ક્યારે સુધરશે? આ અંતર્ગત તમે દ્રશ્યો પણ જોઈ શકો છો કે આ જે નબીરો છે તેનું નામ રિપલ પંચાલ હોવાનું સામે આવ્યું છે અને તે નશામાં ચૂર છે. તો નશામાં ચૂર ઓડી ચાલકે પાંચથી સાત વાહનોને અડફેટે લીધા છે. આ અંગે અમદાવાદ પોલીસે પ્રતિક્રિયા સામે આવી છે, પ્રતિક્રિયા જે છે તે સામે આવી છે તે સાંભળીએ.
તે અમે એફએસએલને પણ એ ગાડીની અંદર જે સ્પીડ કાંટો છે એ કેટલા ઉપર છે એફએસએલ અમને નક્કી કરી આપશે. એ ઉપરાંત અમે અહીંયા સીસીટીવી કેમેરા પણ લેવાનો ટ્રાય કરીશું, જેથી કરીને એમાં જો સ્પીડ આવતી હશે તો એ સ્પીડ પણ અમે એફએસએલમાં લેવડાવી દઈશું. તદુપરાંત અમે એમણે નશો કર્યો છે કે નહીં એનો પણ અમે આલ્કોહોલનો ટેસ્ટ કરાવી લઈશું. આરોપીને અમે રાઉન્ડ અપ કરી લીધો છે, પોલીસ સ્ટેશનમાં જ છે, અને આરોપીને જે કંઈ અમે આ જે એક્સિડન્ટ પાછળનું કારણ પણ જાણવાનો પ્રયત્ન કરીશું અને એના બ્લડ ટેસ્ટ, આલ્કોહોલના ટેસ્ટ પણ કરાવીશું.
છે શું છે?
એ હજુ તપાસ અમારી પ્રાથમિક તબક્કામાં છે, એટલે એની તપાસ અમે કરીશું.
સર, અકસ્માતમાં કોઈને ઈજા પહોંચી છે ખરા?
હાલના તબક્કામાં કોઈને ઈજા નથી પહોંચેલી દેખાતી. સિવિલમાંથી કોઈ વર્ધી પણ આવેલ નથી.
સાહેબ, હવે આગળ કઈ રીતના આ તપાસ થશે, કઈ દિશામાં? કારણ કે નશામાં હોવાથી અલગથી પ્રોહિબિશનનો કે અન્ય કોઈ ગુનો દાખલ થશે કે કેમ?
પ્રોહિબિશન એક્ટ એકસો પંચ્યાસી મુજબ દાખલ કરીશું અને હમણાં એફએસએલ અધિકારી આવે છે એમની સાથે રાખીને પંચનામું કરીશું.
સર, આ વ્યક્તિએ અગાઉ નવમા મહિનામાં અકસ્માત થયો, હવે ફરી અકસ્માત થયો છે. આનું લાયસન્સ રદ કરવા માટેનું કોઈ અરજી?
એનો અમે રિપોર્ટ કરીશું.